દીકરીને 31 દીકરીઓ મોગલધામે પ્રભુતાના પગલાં માંડશે. અને અગાઉ દેવાનું કારણ એક રેડીમેડ ન દેવાય વસ્તુ, કોઈ દીકરીને માપ મોટું થાય નાનું થાય એટલે ત્યાર કમ્પ્લેટ એની રીતે દીકરી ફિટિંગ કરાવી લે. કારણ કે કાપડ લીધું છે આપણે, બહુ ભાગશાળી લીધું છે, હારામાં હારી વસ્તુ લીધી છે પાનેતર. હવે અત્યારે તો બીજું કહે છે પણ પાનેતર આનું નામ સાચું. તો એ 550-600 કિલોનો વજન છે. તો દીકરીને જેવું પોલકું સીવડાવવું હોય, જેવું એને કોઈ ખીલાવવાનું હોય, આ તે એની રીતે આખી જોડી કરી લે. તો અગાઉ એટલા માટે કે આ 10-11 દીનો સમય છે તો દીકરી સીવડાવી શકે અને ટકે સારું. ભલે રેડીમેડ લેતા એને મુબારક છે, પણ ખરેખર રેડીમેડ ન દેવાય. કોઈ દીકરીને મોટું થાય કે નાનું થાય તો પછી એને કાપકૂપ કરવું પડે નહીં, એને આપી દે એટલે એની રીતે જ ફિટ કરાવી લે, સીવડાવી અને એના માપનું થઈ જાય. એટલા માટે આ 31 દીકરીઓના પાનેતર દેવામાં આવ્યા છે. 31 દીકરીઓ 18 વર્ણ છે બાપ. એ દીકરીઓ પાનેતર આ મોગલધામ પહેરીને આવશે, 4 ફેરા ફરશે દીકરીઓ માના સાનિધ્યમાં ખોળામાં, અને બ્રાહ્મણોની સાક્ષી, પંચની સાક્ષી, અગ્નિની સાક્ષી, સૂર્યની સાક્ષી અને મા મોગલના ખોળાની સાક્ષી અને વડવાલીના આશીર્વાદની સાક્ષી એ દીકરી પ્રભુતાના પગલાં પણ પાડશે અને એ દીકરી ખૂબ સુખી રહેશે. એમાં મોગલધામથી બાપુના આ દીકરીના આશીર્વાદ છે.
બાપુ, આપવા હોત તો તમે એકલા પણ આપી શકત, તમારા સેવકો પણ આપી શકત, પરંતુ પંચને સાથે રાખ્યો. બંને ગામના આગેવાનો પણ બાપુ આજે સાથે હતા.
વાહ, કહેવત છે ને બાપ, મોર પીછીએ રૂડો લાગે. પંચ એ પરમેશ્વર છે, કારણ કે આને પંચ કહેવાય, આને પંચ ન કહેવાય. એમ બે ગામના અમારા વડીલો આગેવાનોને બધા વર્ણના ભેળા રાખી અને આ પાનેતર દીકરીઓને દેવામાં આવ્યા છે. ગબરાવ કુંભાડીના બધાએ 18 વરણ બાપ, એક નહીં 18 વરણ ને ભેળા રાખી દીકરીને પાનેતર આપ્યા છે. અને કારણ કે જ્યાં પંચ ત્યાં હંપ છે, જ્યાં હંપ છે ત્યાં શાંતિ છે, શાંતિ છે ત્યાંમાં ભગવતી છે. તો આજ હરખેથી બધાને લાવો મળ્યો છે. તો દીકરીને આજ પાનેતર અર્પણ કર્યા છે કે જેથી દીકરી અહીંયા પ્રભુતાના પગલાં માંડે એટલે દીકરી પહેરીને આવે અને બધાએ અમે રાજી થાય, 18 વરણ રાજી થાય. કારણ કે દીકરી માટે હું બોલી નથી શકતો, દીકરીને જેટલું દેવાય એટલું ઓછું છે. હું તો કાયમ માટે કહું છું કે આ ચારણ જીવે છે આ એનો પરિવાર, ત્યાં સુધી કોઈ પણ વર્ણની દીકરી હોય, 18 વર્ણમાં મુસલમાનની હોય, મેઘવાળની હોય, વાલ્મીકની હોય, દેવી પૂજકની, ચારણ, રબારી, ભરવાડ, બાવા, સાધુ, આયર, કોલી હોય, કોઈ પણ વરણ, 18 વરણ, રબારી, ભરવાડ કોઈ પણ હોય, એ દીકરીઓનું અહીંયા પ્રભુતાના પગલાં માંડશે, કારણ કે બાપુ જીવે છે ત્યાં સુધી આ મોગલધામે પણ વર્ષો વર્ષ જેને કહેવાય કે દીકરીઓને અહીંયા પણ આપણે વર્ષો વર્ષ એક સમૂહ લગ્ન આપણે કરવાના છે. એમાં એક બી હોય તો ભલે, 51 હોય તો ભલે, ને 101 હોય તો ભલે, એવો આદેશ થઈ ગયો. અને મારી પાસે 250 સેવકો છે. તમે આ કેમેરો ફેરવો બાપ, આ બધા છે કે બાપુ 250 સેવકો છે, અમે ખાલી 1-1 લાખ રૂપિયા આપી તો તમને 2.5 કરોડ થાય. મેં એવું નથી કરું બેટા, તમે સેવા કરો છો પણ બીજાને લાભ લેવા દો. આપ જાણો છો, સેવકો જાણે છે તો રોજનો મારી પાસે 10-11 લાખ રૂપિયા આવે છે. ખાલી એક મહિનો ધ્યાન રાખો તો 3 કરોડ રૂપિયા થાય, પણ આ કરાય નહીં. એમ દીકરી માટે હું ભીખ માંગવા બેઠો છું. કોઈ પણ વર્ણની દીકરી હોય એના મોગલ આપે છે. મારી કોઈ ઓકાત નથી, હું આપી શકું, હું એક નિમિત્ત છું. હું કહેતા એટલે એ કાંઈ નથી આમાં, હું એક નિમિત્ત છું, આ એનો પરિવાર છું. તો આ દીકરી પ્રભુતાના પગલા માંડશે મોગલધામમાં, કેટલી ભાગશાળી કે મહાભારત યજ્ઞ કથા છે. 10મા દિવસે દીકરી પ્રભુતાના પગલા માંડશે. દીકરી કેટલી ભાગશાળી બનશે બાપ, કે માના સાનિધ્યમાં, માના ખોળાની માલકો દીકરી અગ્નિની સાક્ષી ફેરા ફરશે. એ દીકરીને ખૂબ ખૂબ મોગલ આશીર્વાદ છે અને દીકરી ખૂબ સુખી થાય એવા હું એને આશીર્વાદ આપું છું બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવારી.
જય મા મોગલ, જય મણિધર, વડવારી મા મોગલ. કબરાઉ કચ્છ સમગ્ર વિશ્વમાં આજે જાણીતું અને માનીતું અને આસ્થાનું શ્રદ્ધાનું સ્થાનક કે જ્યાં લોકો રડતા રડતા આવે છે અને હસતા હસતા જાય છે. સુખ તો હર કોઈ માંગે, પણ અહીં તો દુઃખ મંગાય છે. હા, ચારણ ઋષિ મોગલકુળ બાપુ જ્યારથી કચ્છના ભચાઉના કબરાઉ ગામે મોગલધામમાં ધૂણી દખાવી બેઠા છે, એ પણ દક્ષિણ દિશાએ, ત્યારથી આ સ્થાનકે અનેક લોકોના દુઃખ હરી અને સુખનો કળશ જાણે એમના ઘરે પધરાવ્યો છે. અહીંયા રૂપિયા રાખવાની મનાઈ છે. લોકો અહીં દુઃખ આપી અને સુખ માંગવા આવે છે. વર્ષ દરમિયાન ભારતીય શાસ્ત્રો પ્રમાણે લોકો આપણા શાસ્ત્રોથી, આપણા ધર્મથી, આપણી સંસ્કૃતિથી વિમુખ ન થાય તે માટે મોગલધામ કબરાઉ ખાતે અલગ અલગ શાસ્ત્રોના કવન અને શ્રવણના પાઠ થતા હોય છે. ત્યારે આ વર્ષે ચૈત્ર નવરાત્રિમાં પણ રૂડો અવસર આવ્યો છે. ત્યારે કહેવાનું મન થાય કે આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનો મહેશને સખી અમારે આંગણે કંચન વર્ષ્યા મેહ. ત્યારે એવો જ રૂડો અવસર ચૈત્ર નવરાત્રિમાં શ્રી મહાભારત પંચમ વેદ પારાયણ, જેને પાંચમો વેદ ગણવામાં આવે છે, એ મહાભારત નવાહન જ્ઞાન યજ્ઞનું પઠન કરવામાં આવશે અને દેશ વિદેશથી શ્રાવકો એનું શ્રવણ કરશે. મા મણિધરની અસીમ કૃપાથી મોગલધામ કબરાઉ મધ્યે પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના સાનિધ્યમાં પ્રાચીન પુરાતન અખંડ સનાતન શાશ્વત ધર્મનું સ્વરૂપ અને ચારણો ઋષિઓ દ્વારા ગવાયેલું શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞનું પઠન ચૈત્ર નવરાત્રિમાં પરમ પૂજ્ય બાપુ શ્રી મોગલકુળ ચારણ ઋષિના આશીર્વચન અને વ્યાસપીઠ ઉપર ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ કથાનું રસપાન કરાવશે. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ 9/4/2024થી કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ 17/4/2024. કથા શ્રવણ સમય સવારે 10થી બપોરે 1:30 સુધી. તેમજ દસમા દિવસે તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ એટલે કે તારીખ 18/4/2024 ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે 10:30 કલાકથી તૃતીય સમૂહ લગ્નમાં 31 જેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને ચારણ ઋષિ બાપુ પિતા બની અને કન્યાદાન કરશે. વધુ વિગત માટે સંપર્ક 98257 48172, 92494 22231, 98792 68142. શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞ, ચૈત્ર નવરાત્રિ. જય મા મોગલ.